જેતપુરના સાડી ઉદ્યોગના કેમિકલયુક્ત પાણી પોરબંદરના દરિયામાં વહાવવાના પ્રોજેક્ટના વિરોધમાં ખારવા સમાજ દ્વારા કરાયેલ અડધો દિવસ બંધના એલાનને ખૂબ સારો પ્રતિસાદ મળ્યો હોય તેમ મોટાભાગના વિસ્તાર સજ્જડ બંધ રહ્યા હતા. જેતપુરના સાડી ઉદ્યોગના કેમિકલયુક્ત પાણી પોરબંદરના દરિયામાં વહાવવાના પ્રોજેક્ટના વિરોધમાં સમગ્ર ગુજરાતની દરિયાઈ પટ્ટીના ગામોમાં ગુજરાત ખારવા સમાજ દ્વારા અડધો દિવસ બંધનું એલાન કરવામાં આવ્યું હતું, જેને પોરબંદરમાં અભૂતપૂર્વ પ્રતિસાદ મળ્યો છે. ફક્ત બંદર વિસ્તાર, ખારવાવાડ, ફિશરીઝ ટર્મિનલ, સુભાષનગર સહિતના માછીમારોના વિસ્તાર જ નહીં, પરંતુ સમગ્ર શહેરમાં અડધો દિવસ સજ્જડ બંધ પાડવામાં આવ્યું હતું. માર્કેટિંગ યાર્ડ ખાતે પણ સજ્જડ બંધ પાડી શાકભાજી, ફળ અને અનાજની હરાજી કરવામાં આવી ન હતી. એ સિવાય જુદા જુદા વિસ્તારોમાં ચા અને પાનની કેબિનોથી લઈને દુકાનો, શોરૂમ અને ઓફિસો પણ બંધ રાખીને આ પ્રોજેક્ટને રદ કરવાની માંગણી કરવામાં આવી હતી. અને મુખ્ય વેપારી બજાર ગણાતા સુતારવાડા, બંગડી બજાર અને સોની બજાર સજ્જડ બંધ રહી હતી. ઉપરાંત મુખ્ય બે માર્ગ એમજી રોડ અને એસવીપી રોડ પણ તમામ દુકાનો અડધો દિવસ બંધ રહી હતી. આમ આમ આદમી પાર્ટી દ્વારા પણ બંધને ટેકો જાહેર કરી પ્રોજેક્ટ રદ કરવા કલેક્ટરને આવેદન પણ પાઠવ્યું હતું. મુસ્લિમ સમાજના ફિશ ઉદ્યોગો સાથે જોડાયેલા તમામ વેપારીઓ તેમજ શહેરમાં પણ મુસ્લિમ સમાજના દરેક ધંધાના વેપારીઓએ પણ પોતપોતાના કામ ધંધા બંધ રાખી પ્રોજેક્ટનો વિરોધ કર્યો છે. અગાઉ કોઈ રાજકીય પક્ષ દ્વારા જાહેર કરાયેલા બંધને પ્રતિસાદ મળ્યો હોય તેનાથી પણ વધુ પ્રતિસાદ આ બંધને મળ્યો છે અને સ્વયંભૂ બંધ જોઈ રાજકીય પક્ષોના કાર્યકરો અને આગેવાનો પણ મોઢામાં આંગળા નાખતા રહી ગયા હતા. આ સજ્જડ અને સ્વયંભૂ બંધથી જો સરકારની આંખો નહીં ખુલે તો આગામી સમયમાં હજુ પણ અનેકવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવશે તેવું સેવ પોરબંદર સી કમિટીએ જણાવ્યું હતું. ઉલ્લેખનીય છે કે પોરબંદરની આર્થિક જીવાદોરીમાં માછીમારી ઉદ્યોગનું મહત્વનું યોગદાન છે અને જો જેતપુરના કેમિકલયુક્ત પાણી સમુદ્રમાં વહાવવામાં આવશે તો માછીમારી ઉદ્યોગ નામશેષ થશે. તેને કારણે માત્ર સાગરપુત્રોને જ નહીં, સમગ્ર પોરબંદર શહેરને ખૂબ મોટું નુકસાન થવાનું છે. માટે આ પ્રોજેક્ટને રદ કરવો જ જોઈએ તેવી માંગણી સાથે શહેરના તમામ વિસ્તારોએ બંધ પાડ્યો હતો.
કોઈ પણ રાજકીય પક્ષોને પણ ઈર્ષા થઈ આવે તેવી રીતે સ્વયંભૂ સજ્જડ બંધ રહ્યું હતું. સમગ્ર પોરબંદરવાસીઓએ એકતા અને પોતાની તાકાત બતાવીને સ્વેચ્છાએ સ્વયંભૂ બંધ પાડીને સાબિત કરી આપ્યું છે કે પોરબંદરવાસીઓ જેતપુરના પ્રોજેક્ટને ઈચ્છતા નથી. નેતાઓને કોઈ પણ સભા કે રેલી કરવી હોય ત્યારે માણસોને એકત્ર કરવામાં તકલીફ પડતી હોય છે અને તેમાં પણ જો કોઈ પક્ષને ગામ બંધ કરાવવાનું એલાન કરવું પડતું હોય તો ત્યારે નેતાઓથી માંડીને સામાન્ય કાર્યકરોને પણ વેપારીઓ પાસે જઈને બે હાથ જોડવા પડતા હોય છે. ત્યારે પોરબંદરમાં ભાજપ સરકાર અને ભાજપના નેતાઓ માટે પોરબંદરવાસીઓએ પાળેલ બંધ તમાચારૂપ છે અને અમારા મતથી ચૂંટાયેલા નેતાઓ, જો તમે જ અમારા પ્રશ્ને તમે મૌન ધારણ કરી લેશો તો આગામી સમય તમને પણ ખૂબ ભારે પડી શકે તેમ છે, તેવી સ્પષ્ટ ચેતવણી પોરબંદરવાસીઓએ બંધ પાડીને આપી દીધી છે. થોડા દિવસ અગાઉ જેતપુરના ઝેરી પાણીની સ્મશાન યાત્રામાં જે રીતે સ્વયંભૂ જનમેદના ઉમટી પડી હતી એ શહેરીજનોએ એકતા બતાવી અગાઉ પોરબંદરમાં ક્યારેય પણ ન યોજાઈ હોય તેવી અભૂતપૂર્વ અને ઐતિહાસિક બાઇક રેલી યોજી હતી. ત્યારે આજે વધુ એક વખત પ્રજાએ પોતાની શક્તિનો પરચો સ્વયંભૂ સજ્જડ બંધ પાડી આપી દીધો છે. ત્યારે હવે સરકારની આંખ ઉઘડશે કે કેમ તે જોવાનું છે. નિપુલ પોપટ, Porbandar Times.
આજે 26/12ના અમારી જ્યારે બેઠક થઈ હતી 22 તારીખના, ત્યારે અમે બધા દરિયાઈ પટ્ટીના મચ્છીમાર સાથે જોડાયેલા લોકોને અમે આહવાન કર્યું હતું કે આપ સૌ આપણે બંધ રાખી એમનું આવેદન દેવા જઈ ગામ ગામ અને એમની સાથે જોડાઈ અને લોકો પણ સાથે જોડાઈ અને એના બદલ જે પ્રતિસાદ મળ્યો છે ગામ બંધ કરવા માટેનો, તો એ બદલ હું તમામ સમાજો, સંસ્થાઓ અને લોકોનો, જનતાઓનો ને પોરબંદર પ્રેમીઓ બધા ભાઈઓને, જનતાઓને હું આભાર માનું છું કે ભાઈ આજે બંધનું આપણે જે સમર્થન તમે સૌએ જોડાઈ અને આપ્યું સ્વૈચ્છિક, એના માટે ખૂબ ખૂબ આભાર આપ સૌને. આગળની રણનીતિમાં આપણે એવું રહેશે કે ભાઈ દરેક સંસ્થાઓની સાથે અમારી મિટિંગ કરશું અને મિટિંગમાંથી જે કંઈ આપણે પ્રતિઘાત મળશે, એનો સૂર જે સૂચન મળશે એ પ્રમાણે આગળની રણનીતિ અમે તૈયાર કરવામાં આવશે.
આજે અમે ખારવા સમાજે અમારા માછીમારી વ્યવસાય બંધ રાખી અને જે અમારા દરેક ગામના માછીમાર આવેદન દેવા જવાના હતા એના સમર્થનના ભાગરૂપે અમે પોરબંદર ખારવા સમાજે પણ પોતપોતાના માછીમારીને લગતા કામ ધંધા બંધ રાખી અને બંધ પાડ્યો હતો. પણ તેને સાથોસાથ જે ગામની સંસ્થા, સમાજો અને ખાસ તો પબ્લિકે જે અમને ખારવા સમાજના બંધને પ્રતિસાદ આપીને પૂરું ગામ બંધ રાખ્યું તે બદલ સમગ્ર ગામવાસીઓનો, સંસ્થાઓ, સમાજોનો દિલથી અમે એનો આભાર માનીએ છીએ કે આવો જ અને સાથ અને સહકાર તમે આપશો તો આપણે આ જેતપુરનું જે ગંદુ પાણી દરિયામાં ઠાલવવાનો પ્રોજેક્ટ રદ કરવાની મુહિમ ચલાવીએ છીએ એમાં આપણે સફળ થશું. અને જો આ બંધ કરવામાં નહીં આવે તો આ હવે પછીના આનીથી પણ આગળના પગલાં અમે ભરશું અને કોર્ટના દ્વાર પણ ખખડાવશું.
મારું નામ જીતેન્દ્ર વેદલાલ મદલાણી, એફએમસીજી હોલસેલ એસોસિએશનના પ્રમુખ રૂએ. આજે ખાસ તો જે જેતપુરના પાણીનો પ્રશ્ન છે કે જે સમગ્ર પોરબંદરવાસીઓ માટે એક સળગતી સમસ્યા જ ગણો કે જે વેપાર ધંધા ઉદ્યોગો છે એને એક તો મંદીના માહોલમાં છે અને એને વધારે ને વધારે મંદી તરફ ધકેલી દેશે, તો આ વસ્તુ ન થાય એના માટે થઈ સમગ્ર વેપારી એસોસિએશન એક થઈ અને અમે જે સાથ અને સૂર પુરાવ્યો છે, આનો ખાસ દરેક એસોસિએશને વિરોધ કર્યો છે અને અમારા એસોસિએશને પણ જડબે સલાક બંધ રાખી જો ગવર્મેન્ટની આંખ ઉઘડે તે માટેનો અમારો એક નાનકડો પ્રયાસ છે. પણ જો આની ગંભીરતાથી નોંધ નહીં લે તો હજી આનાથી વધારે ને વધારે ઉગ્ર આંદોલન કરવા અમે કટિબદ્ધ છીએ. પોરબંદરને ભાંગેલું છે અને વધારે ભાંગતા બચાવશું. મોદીજી, હવે આને આનાથી વધારે તૂટવા ન દ્યો. આ ગાંધીની ભૂમિને એક આદર્શ રહેવા જેવું સિટી છે, એને આદર્શ રીતે રહેવા દ્યો. ખૂબ ખૂબ આભાર આપનો. આ બાબત જો આપ ખરેખર ઇન્ટરફિયર થઈ અને સોલ્વ કરશો તો પોરબંદરવાસીઓ એક સળગતી સમસ્યામાંથી મળતા બચશે. શબ્દ ચોયરા વગર કહું છું, પણ મળતા બચશે. વેપાર ધંધા ઉદ્યોગો પણ મળતા બચશે. તો ખાસ આપ આમાં ઇન્ટરફિયર થઈ અને પોરબંદરને ઉગારો એવી અમારા દરેક વેપારી એસોસિએશન વતી જીતેન્દ્રભાઈ મદલાણીની ખરા દિલથી એક ઈચ્છા છે. જય ભારત, જય હિન્દ.
આજરોજ સળગતા પાણીનો જે આપણે પ્રશ્ન છે, કેમિકલ યુક્ત પાણીનો, એની અંદર ખારવા સમાજની અંદર સુતારવાડાના ખાસ દરેક વેપારીઓએ સંપૂર્ણ સવારથી અડધો દિવસ માટેનો ટેકો જાહેર કર્યો છે. આજે સંપૂર્ણ રીતે બંધ રહ્યું છે, કંઈ પણ માલનું લોડ અનલોડ કરેલ નથી. દરેક વેપારીઓએ ઉત્સાહપૂર્વક અને સ્વયંભૂ બંધ પાડી અને આ ખારવા સમાજ તથા પોરબંદરના પ્રશ્નને જે લગતો હતો તેને સંપૂર્ણ ટેકો જાહેર કર્યો છે. પોરબંદરના વેપારીઓ માટે પણ ખૂબ ખૂબ ધન્યવાદને પાત્ર છે. આ સમસ્યાનું જેમ બને તેટલું વહેલું નિરાકરણ આવે એવા વેપારી તથા સમાજ દરેક ઈચ્છી રહ્યા છે. પોરબંદરને સ્વચ્છ બનાવવા માટેનો આપણો સૌનો સહિયારો પ્રયાસ કરી રહ્યા છે. સૌનો ખૂબ ખૂબ આભાર.
હવે પ્રકાશ સોનાલાલ ધનરાજ, કેદારેશ્વર રોડ ઉપર શ્રીરામ સિલ્ક પેલેસ નામની પેઢી ધરાવું છું. આજરોજ જે જેતપુરના પાણી બાબતે જે બંધનું એલાન હતું એ સ્વૈચ્છિક બંધ હતું. કેદારેશ્વર રોડના તમામ વેપારીઓએ આજે સંપૂર્ણ સહકાર આપી અને આ બાબતનો વિરોધ નોંધાવેલ છે. આ પાણીનો પ્રશ્ન એ ખાલી માછીમારો કે ખારવા સમાજનો પ્રશ્ન નથી, એનાથી પોરબંદરની આખી જીવાદોરી ડિસ્ટર્બ થાય એમ છે અને તમામ વેપાર ધંધામાં પણ મુશ્કેલી પડશે ભવિષ્યમાં. એટલે આ પ્રશ્નનો સંપૂર્ણ વ્યવસ્થિત રીતે ઉકેલ આવવો જોઈએ અને પોરબંદરમાં જો આ બધું પાણી ઠલવાશે તો એની ઘણી બધી ખેડૂતો ઉપર અને દરિયાઈ ખેડૂતો ઉપર, માછીમારો ઉપર પાણી ખૂબ માઠી અસર પડશે. એના કારણે પોરબંદર જિલ્લાનો જે વેપાર ઉદ્યોગ છે, વેપાર છે, એના પર ખૂબ માઠી અસર પડશે. એટલે લોકોએ ખૂબ આજે બધા વેપારી ભાઈઓએ ખૂબ સારો સહકાર આપ્યો છે અને સંપૂર્ણ સ્વૈચ્છિક બંધમાં અમે લોકો બધા જોડાયા છે.
મારું નામ જિગ્નેશ લુકા છે. બંગડી બજાર કેદારેશ્વર રોડ ઉપર મારે કાપડની નાની એવી દુકાન છે. અત્યારે જે સરકારશ્રીને અમે અનુરોધ કરીએ છીએ કે જેતપુરનું જે કેમિકલ યુક્ત પાણી છોડવાના છે એને અટકાવવા માટે અમે વેપારી ભાઈઓ સ્વૈચ્છિક બંધ પાડ્યું છે. તો સરકારશ્રીને અપીલ છે કે આ મુદ્દો અહીંયા જ અટકાવી દે. જો આગળ પડતા વધારે થશે તો અમે વેપારી ભાઈઓ બધા ઉગ્ર આંદોલન માટે પણ તૈયાર છીએ. આને હિસાબે ઘણા રોગ આવશે, વેપાર ધંધા ઘણા અટકશે, એના માટે થઈ અને અમે લોકોએ સ્વૈચ્છિક બંધ પાડ્યું છે. તો સરકારશ્રીને અપીલ છે કે આ મુદ્દે ચોક્કસપણે યોગ્ય કાર્યવાહી કરો.